પોરબંદરમાં રઘુવંશી સમાજના આંગણે અનેકવિધ સામાજિક ધાર્મિક સેવાકીય આયોજનો સંપન્ન થયા હતા સેવાકીય પ્રવૃત્તિઓની જ સતત સરવાણી વહેતી હોય એવા સુદામાપુરી એટલે કે પોરબંદરમાં રઘુવંશી સમાજના આંગણે તારીખ ઓગણત્રીસ ત્રીસ માર્ચ શનિવાર અને રવિવારે સમૂહ લગ્નોત્સવ રાંદલ માતાજીના લોટા બ્લડ ડોનેશન કેમ્પ તેમજ ડાયાબિટીસ સુગર ચેકઅપ કેમ્પનું ભવ્ય આયોજન લોહાણા મહાજન તેમજ જ્ઞાતિ અગ્રણી દાતાઓના શુભેચ્છા સહકાર સાથે લોહાણા સગપણ માહિતી કેન્દ્ર બે દ્વારા શેઠ શ્રી ભાણજીલજી લોહાણા મહાજનવાડી ભદ્રકાલી રોડ ખાતે કરવામાં આવ્યું હતું

બ્લડ ડોનેશન કરનારને પાયોનિયર ક્લબના સૌજન્યથી સરપ્રાઈઝ ગિફ્ટ આપવામાં આવી હતી બે દીકરીઓના લગ્નનું પણ આયોજન કર્યું હતું તેમાં કર્યાવર આઇટમ ગિફ્ટ વસ્તુઓ આયોજક તેમજ જ્ઞાતિઓ તરફથી આપવામાં આવી હતી રઘુવંશી પરિવારના નાના ભૂલકાઓ માટે ફેશન શો રેમફોકનું આયોજન કરાયું હતું જેમાં સાઠ બાળકોએ ભાગ લીધો હતો દરેક બાળકોને ગિફ્ટ અને પુરસ્કાર એનાયત કરી પ્રોત્સાહિત કરાયા હતા રઘુવંશી સમાજના જ્ઞાતિ અગ્રણીઓ વડીલો ખાસ ઉપસ્થિત રહી સૌને પ્રોત્સાહિત કર્યા હતા નિપુલ પોપટ પોરબંદર ટાઈમ્સ જય જલારામ લોહાણા સત્પુર માહિતી કેન્દ્ર પોરબંદર દ્વારા આજ રોજ પોરબંદર લોહાણા માજનવાડી ખાતે સમૂહ લગ્નોત્સવ રાંધલ લોટા સમૂહ યજ્ઞોપવિત સંસ્કાર વગેરેનું આયોજન કરાયું હતું આયોજનની સાથે બ્લડ ડોનેશન કેમ્પ પણ રાખેલ હતો અને ડાયાબિટીસ સુગર ચેકઅપનો કેમ્પ રાખેલો હતો લોણા ચક્ર માહિતી કેન્દ્ર છેલ્લા અગિયાર વર્ષથી સકમો સેવા ક્ષેત્રે કાર્યરત છે અને આ કાર્યના ભાગરૂપે આજરોજ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું આ આયોજનમાં બે દીકરીઓના લગ્ન કરવાના હતા ચાલીસ બટુકોની જમાઈ આપવાની હતી તેમજ માં રાંદલના એકસો આઠ લોટાનું આયોજન કરાયેલું હતું આ અવસરે એક હજાર જેટલી બાળાઓને પ્રસાદી માતાજીની પ્રસાદી આપવામાં આવેલી હતી અને સાથે ગિફ્ટ આપવામાં આવી હતી બ્લડ ડોનેશન કેમ્પની અંદર પચીસ બોટલ રક્તદાન થયેલ છે અને તેમાં દરેક દાતા અને ડોનરને ગિફ્ટ આપવામાં આવેલી હતી પાયોનિયર ગ્રુપ ઓફ પોરબંદરના સૌજન્યથી આ ગિફ્ટ આપવામાં આવી હતી તેના સા તેમજ ડાયાબિટીસ સુગર ચેકઅપનો કેમ્પ પણ રાખવામાં આવેલ હતો જેમાં બસોથી વધુ લોકોએ ભાગ લીધો હતો અને આ કાર્યક્રમ સુંદર રીતે આયોજન કરવા માટે લોહાણા સખ માહિતી કેન્દ્રની દરેક મેમ્બર સાથે મળી એક ટીમ દ્વારા ટીમવર્કથી સુંદર મજાનું કાર્ય કરવામાં આવ્યું તે સિવાય આ કાર્યક્રમની અંદર એક નવતર પ્રકારનું આયોજન નાના નાના બાળકો ભૂલકાઓ માટે એકથી બાર વર્ષ સુધીના ભૂલકાઓ માટે ફેશન શો નું એક આયોજન નવતર પ્રકારે કર્યું હતું જેમાં ઇન્ટરનેશનલ લોહાણા સમાજ મહિલા મંડળ પોરબંદર દ્વારા આ કાર્યક્રમનું આયોજન સંચાલન કરવામાં આવ્યું હતું એમના સંયુક્ત ઉપક્રમે આયોજન થયું હતું જેમાં દરેક વિજેતા બાળકોને ગિફ્ટ ઇનામ આપવામાં આવેલ હતા તેમજ પ્રોત્સાહક ઇનામ આપવામાં આવેલ હતા આ નવતર આયોજન પણ ખૂબ સારી રીતે થયું અને સફળતાપૂર્વક ખેડૂત બાળકો એમના વાલીઓને ખૂબ આનંદ ઉત્સાહથી આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો સમૂહ લગ્નોત્સવ આયોજન આ પ્રકારે અનેક પ્રકારના કામ આજરોજ લોહાણા સગપણ માહિતી કેન્દ્ર દ્વારા સર્વેદાતાઓ અને દરેક અગ્રણીઓના સાથ સહકાર સાથે થયેલો દરેક જ્ઞાતિ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને દરેક લોકોએ ખૂબ સારો સહકાર આપેલો હતો આ કાર્યક્રમનું સમગ્ર આયોજન બદલ લોહાણા સગફણ માહિતી કેન્દ્ર ટીમ લોહાણા સત્પણ માહિતી કેન્દ્ર દરેકનો આભાર માને છે વ્યવસ્થાપક સુરેશભાઈ બારાય હરીશભાઈ પોપટ અને હિતેશભાઈ ઉમડકર સહિતના ટીમના લોકોએ ટીમ વર્તી ભારે જહેમત ઉઠાવી આ પ્રસંગો બધા પાર પડેલ હતા ખૂબ સરસ મજાનું આયોજન થયું હતું સર્વેને જય જલારામ જય રજુ